વિરામ બાદ આપનું સમાચારમાં પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ નજર કરીએ તો gandhidhamના રોટરી નગર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી એક ભયાનક ઘટના બની હતી, જ્યાં ઓટલા પર બેસવા જેવી નજીવી બાબતને લઈને પડોશીઓ વચ્ચે વિવાદ થયો અને આ નાનકડી એવી બોલાચાલી નિર્દય હત્યામાં પરિણમી. હદ ત્યાં સુધીની કે આ આધેડને ડીઝલ છાંટીને જીવતો સળગાવી દીધો. શું હતો આ બનાવ અને શું હતું કારણ, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
gandhidhamના રોટરીનગરમાં રાક્ષસી કૃત્ય, નાનકડી બોલાચાલીમાં નિર્દયી હત્યા. નજીવી વાતે આધેડને ડીઝલ છાંટી જીવતા સળગાવ્યા. માનવતાને કલંકિત કરતી બની ઘટના. ઓટલા પર બેસવા જેવી નજીવી બાબતનો ક્રૂર અંજામ. આપની ટીવી સ્ક્રીન ઉપર દેખાતા આ ત્રણ વિકૃતોને જુઓ, જેમના ચહેરા ઉપર નથી જરા પણ અફસોસ. જે પ્રકારનું રાક્ષસી કૃત્ય કર્યું છે, ન તો કોઈ શરમ છે, ન તો નજર છુપાવે છે. આ છે વિકૃતતા જેણે માનવતાને કલંકિત કરી. આ ત્રિપુટીએ કોઈ સપનામાં પણ ન વિચારે તેવું કૃત્ય કર્યું. ઓટલા ઉપર બેસવા જેવી નજીવી બાબતમાં આધેડને જીવતો સળગાવી દીધો. gandhidhamના રોટરીનગર વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી ભયાનક ઘટના બની. ઓટલા ઉપર બેસવાની નજીવી બાબતને લઈને પડોશીઓ વચ્ચે વિવાદ થયો અને આ વિવાદ ક્રૂર હત્યામાં પરિણમ્યો. વિવાદમાં 50 વર્ષીય કરશન મહેશ્વરી પર જીવલેણ હુમલો થયો અને વિકૃતતાની હદ એ સુધીની કે કરશન મહેશ્વરીનો પીછો કરી તેમના પર ડીઝલ છાંટી આગ ચાંપી દીધી, જે ઘટનામાં તેમનું કરુણ મોત નીપજ્યું હતું. પાડોશીની વેરવૃત્તિએ સીમા વટાવી દીધી અને ઘરની બહાર ઓટલા પર બેસવા જેવી બાબતમાં તેનું મનદુખ રાખી ત્રણ મહિલાઓ સહિત ચાર શખ્સોએ પાડોશી આધેડને બાથરૂમમાં કેદ કરી જ્વલનશીલ પદાર્થ છાંટી જીવતા સળગાવી દેતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ. ગંભીર રીતે દાઝી ગયેલા આધેડનું સારવાર દરમિયાન મોત થતા આ મામલો હત્યામાં ફેરવાયો છે.
वो हमें थोड़ा बहुत देखी थी, आवाज आए तो बाहर आया के देखा, एक औरत मार रहे थे, दो लड़का था वो भी मार रहे थे। फिर मारामारी हो गए तो वो लड़का घर पे चला गया, हम लोग तो फिर घर में चले गए सब। फिर बाद में देखा वो खुद ही आग लगा दिया था घर से, आग लगा के फिर बाहर आ गया था।
હા, મારી ભાઈને પેલો માર્યો, પછી ડોકાયો મારો ભાઈ. મારી મા એ અંધી છે, પેલો દેખે ઓછે છે, એટલે તકલીફ તો આને હાથમાં લાગો છે. ભાઈ, મારો ભાઈ ગયો, મારી નાખ્યો. ભાઈને ઘણે માર્યો છે, મારા ભાઈને મારવાની ઘણે માર્યો છે. ચાર જણા છે મારા વાળા. હા.
માણસ પણ ભાઈ બસ એટલો હું હા સાહેબ સાહેબ તો હું વર્ષો તમે રહું છું. મારો ભાઈ સતરા જમણ છે. માણસ આવ્યો હતો કેવા, પછી હું આવ્યો તેને મને ખબર પડી.
gandhidham ના ગણેશનગરમાં રહેતા હીરાભાઈ મહેશ્વરીએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેમના ભાઈ કરશન મહેશ્વરીનો 2 દિવસ અગાઉ પડોશમાં રહેતા પરિવાર સાથે ઓટલા પર બેસવા બાબતે વિવાદ થયો હતો અને આ સામાન્ય ઝઘડાની અદાવત રાખી પાડોશમાં રહેતા પ્રેમિલાબેન, અંજુબેન, મંજુબેન અને ચિમનારામ મારવાડીએ કરશનભાઈ ઉપર હુમલો કર્યો હતો. જોકે આરોપીઓના હુમલા અને મારથી બચવા માટે કરશનભાઈ પોતાના ઘરના બાથરૂમમાં દોડી ગયા અને અંદરથી દરવાજો બંધ કરી દીધો. જો કે આરોપીઓએ અમાનવીયતાની તમામ હદ વટાવી અને ચારે શખ્સોએ સાથે મળી બાથરૂમમાં જ્વલનશીલ પદાર્થ છાંટ્યો અને આગ ચાંપી દીધી. આગની લપેટમાં આવી ગયેલા કરશનભાઈ ગંભીર રીતે દાઝી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ police કાફલો દોડી આવ્યો હતો અને ગંભીર હાલતમાં કરશનભાઈને ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. gandhidham બી ડિવિઝન પોલીસે ચારેય આરોપીઓ વિરુદ્ધ હત્યાની કલમો હેઠળ ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે. પાડોશમાં રહેતા પરિવારો વચ્ચેના સામાન્ય વિવાદો કેટલા ભયાનક પરિણામો લાવી શકે છે તે આ ઘટનાએ સાબિત કર્યું છે. Bureau report, Pradesh24 Gujarati.